નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડુંગળી બજારની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, જેમાં ડુંગળી બજારમાં ફરી ઓછી આવકો વચ્ચે બજારમાં સુધારો, આજે ભાવ કેટલા વધ્યા, આગામી સમયમાં ભાવ વધશે કે ઘટશે અને સંગ્રહ કરેલા ખેડૂતો માટે કેવા સમાચાર, તે સંપૂર્ણ અપડેટ આજના આ વિડીયોમાં જોશું. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે ડુંગળી બજારની વાત કરીએ તો ડુંગળી બજારમાં હાલ અત્યારે બજાર મિશ્ર જોવા મળી રહ્યું છે. જો કે ઓછી આવક વચ્ચે આજે ભાવમાં સરેરાશ સ્થિરતા સાથે ક્યાંક ક્યાંક સેન્ટરોની અંદર 5થી લઈને 10 રૂપિયા પ્રતિ મણે સુધરતા પણ જોવા મળ્યા હતા. જ્યારે ડુંગળીની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ગુજરાતમાં આવકો હવે મિશ્ર જોવા મળી રહી છે. રાજકોટમાં લાલ ડુંગળીની આવક વધી હતી, જ્યારે મહુવામાં આવકમાં ઘટાડો જોવા મળ્યો હતો, જેથી સારી ડુંગળીના ભાવ અત્યારે સરેરાશ 500ની આસપાસ સ્ટેબલ હતા અને આગામી દિવસોમાં બજારમાં વેચવાલી કેવી આવશે તેના ઉપર પણ બજારનો આધાર હાલ ટકેલો છે. ત્યારે ડુંગળીની બજારમાં હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ નથી અને બજારો એક રેન્જમાં અથડાયા કરે તેવી સંભાવના છે. જ્યારે ડુંગળીની બજારમાં આગળ ઉપર બજારનો વેપાર કેવો થાય તેના ઉપર પણ બજારની વધઘટ જોવા મળી શકે. જ્યારે અલગ અલગ બજારના ભાવની વાત કરીએ તો મહુવામાં લાલ ડુંગળીની 36,000 કટ્ટાના વેપારો થયા હતા, જેમાં 20 કિલાના ભાવ 150થી 570 હતા. જ્યારે સફેદ ડુંગળીમાં 14,000 થેલીની આવક સામે ભાવ 205થી 515 રૂપિયા હતા. જ્યારે ગોંડલમાં વાત કરીએ તો સફેદ ડુંગળીના ભાવમાં 740 કટ્ટાની આવક હતી ને ભાવ પ્રતિ 20 મણે. ત્યારે હવે વિસ્તૃતમાં વાત કરીએ તો ગુજરાતમાં આવકો હવે દસેક દિવસમાં ઓછી રહેશે, પરંતુ જાન્યુઆરીના અંતમાં આવકો ફરી વધી જાય તેવી ધારણા છે. જ્યારે મહુવા બાજુ ખાસ કરીને સફેદ ડુંગળીની આવકમાં વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. આગળ ઉપર હવે બજારની નિકાસ વેપારો ઉપર જ બજારનો આધાર રહેલો છે. હાલમાં થોડોક થોડોક નિકાસ વેપારો થાય છે, પરંતુ બહુ મોટા વેપારો નથી, જેના કારણે બજારમાં અત્યારે નરમ ટોન છે. પરંતુ જ્યારે નિકાસ વેપારોને ટેકો મળશે તો બજારમાં ફરી એકવાર સુધારો થઈને ભાવ 700થી 800 પ્રતિ 20 કિલોએ બોલાવાની ધારણા છે. તો બસ આજના ડુંગળીના સમાચારમાં આટલું જ.